Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Friends, good morning. ચલો આજે આપણે શરૂઆત કરીએ આજના એમસીક્યુ સેશનની, અને એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓકે, ચલો ફર્સ્ટ એમસીક્યુ આજનો છે કે કેરીના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને છે? તો કેરીના ઉત્પાદનમાં એ ઉત્તર પ્રદેશ એ સૌથી પ્રથમ સ્થાને છે. ઉત્પાદનમાં તો પ્રથમ સ્થાને ઉત્તર પ્રદેશ છે, પણ આખા વિશ્વમાં જો વાત કરીએ કે કેરીના ઉત્પાદનમાં પ્રથમ કોણ આવે છે, તો આપણું ભારત દેશ આવે છે. ઓકે, ત્યારબાદ છે આઈપીએમનો મુખ્ય સિદ્ધાંત શું છે? તો કે કીટકો છે એનો સંપૂર્ણ સફાયો કરવાનો. આઈપીએમ એટલે કે ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ. ઓકે, ત્યારબાદ છે ઘઉંમાં કયો રોગ એ ફૂગથી થતો રોગ છે? તો ઘઉંનો ગેરું કે જે ફૂગથી થતો રોગ છે. ત્યારબાદ છે 1 હોર્સ પાવર એટલે કે કેટલા વોટ્સ? તો કે 1 હોર્સ પાવર એટલે 746 વોટ્સ હોય છે. ઓકે, ત્યારબાદ છે જમીનના ધોવાણોને અટકાવવાના ઉપાયોમાં કયું સુસંગત છે? તો કે જમીનનો જો આપણે ધોવાણને અટકાવવું હોય તો એના માટે છે કે ઢાળ જે હોય છે ત્યાંથી આપણે આડું વાવેતર કરવું જોઈએ. શા માટે કરવું જોઈએ? તો કે વાવેતર કરીએ તો તેનાથી આપણે જમીનનું જે ધોવાણ થતું હોય છે એને અટકાવી શકીએ છીએ, કેમ કે જે સોઇલ જે પણ આપણે વાવેતર કરીએ એના જે રૂટ્સ હોય છે એ પ્રોટેક્શન આપે છે. ઓકે, ત્યારબાદ આગળ વધીએ કે કઈ બેંક કે જે કિસાન ક્રેડિટ કાર્ડની યોજના માટે મહત્ત્વની એજન્સી છે? તો નાબાર્ડ. મેં તમને બહુ બધી વખત કીધેલું છે કે નાબાર્ડ કે જે આપણી એપેક્સ બેંક છે તે નાબાર્ડ એ કોઈ બેંકને મતલબ નાબાર્ડ જે છે એ ડાયરેક્ટલી આપણે સપોઝ કે આપણે ફાર્મર છીએ, ઓકે, તો આપણને ડાયરેક્ટ નાબાર્ડ કંઈ લોન આપતી નથી કે ન તો એક પણ ક્રેડિટ આપે છે, પરંતુ નાબાર્ડ છે એ બીજી બેંકોને લાઇક રિજનલ રૂરલ બેંક એને આપે છે લોન, અને એ જે રિજનલ રૂરલ બેંક છે એ બધા ફાર્મર્સને આપે છે. ઓકે, તો આ એક પોઈન્ટ તમારે નોટ કરવાનો છે. ઘણી વખત એક્ઝામમાં એવું પૂછાઈ શકે કે ચલો નાબાર્ડ છે બેંક એ કઈ ધિરાણ આપે છે? તો એક પણ ધિરાણ આપણને ફાર્મરને આપતું નથી, એ બેંકને ધિરાણ આપે છે, બેંકને ક્રેડિટ આપે છે, હરેક વસ્તુ બેંકને કરે છે, પણ આપણી જોડે કંઈ લેવા દેવા હોતું નથી. ઓકે, ત્યારબાદ છે કયા કૃષિ ધિરાણને અલ્પકાલીન ધિરાણ કહેવામાં આવે છે? એટલે કે શોર્ટ ટર્મ લોન કોને કહેવામાં આવે છે? તો એ શોર્ટ ટર્મ લોન જે હોય છે એ 15 મહિનાથી ઓછા સમયગાળા માટે જે લોન હોય છે એને આપણે શોર્ટ ટર્મ લોન કહેવામાં આવે છે. ત્યારબાદ છે કયા કીટકો એ શેરડીના પાક માટે ઉપકારક હોય છે? તો એનકર્સિયા જે કીટકો છે એ શેરડીના પાક માટે ઉપકારક હોય છે. ત્યારબાદ છે કોનું કાયાંતરણ કેટલી અવસ્થામાં જાય છે? કીટકોનું જે કાયાંતરણ થતું હોય છે એ અલગ અલગ 4 અવસ્થામાં થતું હોય છે. ત્યારબાદ છે કેવી જમીન એ નિષ્ક્રિય ગણવામાં આવે છે? તો જે જમીનમાં જીવાણુઓ હોતા નથી એવી જમીનને આપણે નિષ્ક્રિય ગણવામાં આવે છે. જીવાણુઓ ના હોવાથી હ્યુમસ હોતું નથી એ જમીનમાં અને પોષક તત્વો આપણને જોવા મળતા નથી, માટે એ જે જમીન હોય છે તે નિષ્ક્રિય જમીન ગણવામાં આવે છે.
ત્યારબાદ છે જલોઢ માટી જે હોય છે તેમાં કયો પાક મહત્વનો હોય છે? તો જે જલોઢ માટી હોય છે એમાં ઘઉંનો પાક એ મહત્વનો હોય છે. ત્યારબાદ છે ટ્રક ફાર્મિંગ માટે મોટા ભાગે શેની સાથે સંકળાયેલું છે? તો ટ્રક ફાર્મિંગ જે છે એ શાકભાજી અને ફૂલોની સાથે સંકળાયેલું આપણને જોવા મળતું હોય છે. ઓકે, ત્યારબાદ છે શુષ્ક ખેતીમાં કેટલા સેન્ટીમીટરથી ઓછો વરસાદ પડતો હોય છે? તો જે શુષ્ક ખેતી છે કે જેને આપણે ડ્રાયલેન્ડ એગ્રીકલ્ચર તરીકે ઓળખીએ છીએ તેમાં 50 સેન્ટીમીટર કરતાં પણ આપણને ઓછો વરસાદ પડતો જોવા મળતો હોય છે. ઓકે, ત્યારબાદ છે વનસ્પતિના વાનસ્પતિક અંગો દ્વારા થતા અલિંગી પ્રજનનને શું કહેવામાં આવે છે? તો જે વનસ્પતિ છે એનું વાનસ્પતિક અંગો દ્વારા જે અલિંગી પ્રજનન થાય છે એને આપણે વાનસ્પતિક પ્રજનન તરીકે ઓળખતા હોય છે. ત્યારબાદ છે આનુવંશિકતાનો એકમ શું છે? તો આનુવંશિકતા જે છે એનો એકમ આપણને જોવા મળે છે જનીન. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજે આપણે એમસીક્યુ સેશન અહીં ખતમ થાય છે. કાલે ફરી આપણે મળશું નવા એમસીક્યુ સાથે. ઓકે, ત્યાં સુધી તમે સ્વસ્થ રહો, મસ્ત રહો. Okay, thank you.